ગુજરાત સરકાર દ્વારા બજેટમાં એક મહત્વનો સુધારો કરવામાં આવ્યો છે, જેમાં અનુસૂચિત જનજાતિની વિકાસ માટેની આવક મર્યાદા અઢી લાખની હતી તેની જગ્યાએ છ લાખની કરવામાં આવી છે, જેના કારણે શિષ્યવૃત્તિ અને શિક્ષણમાં અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓને ફાયદો થશે તેવું મંત્રી શ્રી દર્શનાબેન વાઘેલાએ જણાવ્યું છે.
ગુજરાત વિધાનસભામાં બજેટ રજૂ થયું છે. આ બજેટમાં એક ખૂબ અગત્યની જાહેરાત કરવામાં આવી છે અને એ જાહેરાત અનુસૂચિત જાતિ વિકાસ વિભાગમાંથી જે સામાજિક અને આર્થિક રીતે પછાત એવા અનુસૂચિત જાતિના બાળકો માટે જે આવક મર્યાદા અઢી લાખ રૂપિયાની હતી એ વધારી અને છ લાખ રૂપિયાની કરવામાં આવી છે. ખરેખર આ નિર્ણયથી, સરકારના આ નિર્ણયથી અનુસૂચિત જાતિ વિકાસ વિભાગના અને જે અનુસૂચિત સમાજના જે બાળકો છે એ બાળકોને શૈક્ષણિક રીતે ખૂબ લાભ થવાનો છે ને એના જ કારણે આ સમાજના બાળકો સારું ભણે અને આગળ વધે તેના આ સરકારના પ્રયત્નો છે. ને એના જ કારણે હું અને મારા બંને સાથી મંત્રીઓ મનીષાબેન વકીલ અને વાજા સાહેબ, અમે ત્રણેય જણા મંત્રી તરીકે અમે સીએમ સાહેબને મળ્યા હતા અને ડેપ્યુટી સીએમ સાહેબને મળ્યા હતા અને અમારા નાણામંત્રી કનુભાઈને પણ મળ્યા હતા. અમે એમના પાસે આ રજૂઆત કરી હતી કે ભાઈ, અમારા સમાજના આ બાળકોના શિક્ષણ માટે ખૂબ સારા પ્રયત્નો થાય અને આ જો આવક મર્યાદા વધારવામાં આવશે તો આ સમાજના બાળકો શૈક્ષણિક રીતે આગળ વધશે અને સારું શિક્ષણ મેળવી શકશે. માટે અમારા ત્રણેયની રજૂઆતને ગ્રાહ્ય રાખી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ કહ્યું હતું કે શિક્ષણ જ, અને બાબા સાહેબ આંબેડકરે પણ કહ્યું હતું કે શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો. એમના આ જે સૂત્ર હતું એને આજે આ સરકારે ચરિતાર્થ કર્યો છે. અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પણ જ્યારે અહીંયા હતા ત્યારે પણ, જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે પણ આ સમાજના લોકો ભણે તેમના માટે નિગમોની સ્થાપના કરી હતી અને નિગમોમાં પણ શૈક્ષણિક લોનો વધે અને એમાં બાળકો વિદેશ જઈને પણ અભ્યાસ કરી શકે એવું પ્રયોજન કર્યું હતું. અને આજે ફરી જ આ ભારતીય જનતા પાર્ટીની સરકારે ફરી એક ખૂબ સારું ડિસિઝન લીધું છે કે જે આવક મર્યાદા વધારી અને આજે છ લાખ રૂપિયા સુધીની કરી છે, તો આ સમાજના બાળકો ભણી અને આગળ વધશે. ફરી હું અમારા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, અમારા ડેપ્યુટી સીએમ હર્ષભાઈ સંઘવી અને અમારા નાણામંત્રી કનુભાઈનો હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું.